Vadodara માં માત્ર થોડોક જ વરસાદ પડે એટલે રોડ ધોવાની શરૂઆત થતી હોય છે. ખાડા રાજ છે, જ્યાં જુઓ ત્યાં રોડ ધોવાયા છે, ખાડાઓ પડેલા, ભૂવાઓ પડેલા જોવા મળ્યા છે. પરંતુ હવે તો કંઈક નવું જ આવ્યું છે કે રોડના જ બે કટકા થઈ ગયા. આજે દ્રશ્યો છે ભાયલી વિસ્તારમાંથી સામે આવ્યા છે કે ભાયલી વિસ્તારમાં રોડના બે કટકા થઈ ગયા છે અને આ રોડ તૂટી ગયો છે, તેના કારણે લોકોને અકસ્માતની ભીતિ પણ સેવાઈ રહી છે, કારણ કે ત્યાંથી પસાર થતા જે નોકરીએ જતા લોકો છે, સ્થાનિક લોકો છે, વિદ્યાર્થીઓ ત્યાંથી પસાર થતા હોય છે, વાહન ચાલકો પસાર થતા હોય છે, આ તમામ લોકોને રોડ તૂટવાના કારણે અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. લોકો જે છે તે પરેશાન બન્યા છે. વરસાદ બાદ શહેરમાં ઠેર ઠેર રોડ ધોવાયા છે. ભાયલી વિસ્તારમાં તો રોડના બે કટકા જ થઈ ગયા. વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે અને રોડના કટકાના કારણે અકસ્માત સર્જાવાની પણ ભીતિ સેવાઈ રહી છે. હજી પણ રોડ ઉપર વરસાદી પાણી ભરાયેલા ઠેર ઠેર જોવા મળી રહ્યા છે અને ભાયલી વિસ્તારમાં પણ હજી પણ પાણી ભરાયા છે. પાલિકાની કામગીરી માત્ર દેખાડા પૂરતી જ હોય તેવું તો હાલ સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે.
પરેશાનીની તો કોઈ જાતની સીમા જ નથી રહી. શું તંત્ર કરે છે એનો પહેલાં ખ્યાલ જ નથી આવતો માણસને કે ક્યાં રેવલ નથી, કોઈ પોઝિશન નથી, કોઈ નિકાલાની વ્યવસ્થા નથી, ક્યાં શું તંત્ર ખર્ચા ચડાવીને આ પોઝિશનમાં ચાલી રહ્યું છે, કોઈ મગજ જ કામ નથી કરતું.
પ્રી મોન્સૂનની કામગીરી થઈ હોય લાગે છે?
પ્રી મોન્સૂનની તો ઠીક, એકેય કામગીરી જ નથી થઈ, એમને એમ ખાલી તાગડ ધીંગા
અચ્છા. અચ્છા, કાગળ પર તો બતાવે છે આટલી બધી કામગીરી.
થયા કરે છે બધું. એ વિકાસ વિકાસ વિકાસ, કેનો વિકાસ? પાણીનો લાગે છે.
અચ્છા, ભાયલી વિસ્તારમાં કેવો વિકાસ જોવા મળી રહ્યો છે?
અરે ભાયલી વિસ્તારની તો ચર્ચા કરવા જેવું પોઝિશન જ નથી.
અચ્છા.
પાણીની પરેશાની, ખાડાની પરેશાની, માણસોની જાનાની શું થઈ થશે નથી કલ્પના કરી શકતા.
અચ્છા, જો સિનિયર સિટીઝનો ટુ વ્હીલર લઈને નીકળે તો એમને કેટલી તકલીફ થઈ રહી છે?
સિનિયર સિટીઝન કે નાના બચ્ચાથી માંડી બધા એના 80 વર્ષ સુધીના જે બાઇક ચલાવતા એને પરેશાનીની કોઈ સીમા જ નથી.
જી જી. તંત્ર લાગે છે આંખ ખોલશે એવું વેલા મોડા?
તંત્ર તો કેમ કરે છે કંઈ સમજાતું જ નથી. કામ તો બધાને કરવું છે, પણ શું કરવું છે નથી સમજાતું, શું કરે છે નથી સમજાતું.
અચ્છા. અચ્છા.
શું માંગ છે દાદા? શું માંગ કરી રહ્યા છો?
માં કાંઈ ન કરાય, તંત્રને બધું ખ્યાલ જ છે. ઓફિસોમાં એસીમાં બેઠી બહાર નીકળ્યા તો ખ્યાલ આવે.
બહુ તકલીફ પડે છે ભાઈ, કેમકે અમારે તો ગાડીનું અમારે નુકસાન થઈ જાય આમાં તો, કેમ કે ખાડામાં ઉતરતા ક્યાં ખબર ન હોય, ખાડામાં પડે બળે લાગી વાગી જાય. અમે તો ચલો નીકળી જાય, પણ મોટી ઉંમરના લોકોને બહુ તકલીફ પડે, કેમકે એ લોકો કેવું કે એને ખ્યાલ ન હોય ખાડો ક્યાં છે શું છે. એ તો પડે તો એનું તો હાડકાં બાડકા ભાંગી જાય આમાં તો. અને પ્રોબ્લેમ એ છે કે ચલો રસ્તો ધોવાઈ ગયો, પણ પછી કોઈ પાછું કેવું કે તરત કામગીરી નહીં થતું, બરાબર, પાછું કોઈ ધ્યાન નથી આપતું કે ભાઈ આ થયું છે તો થોડું રિપેરિંગ કરી આપે, ખરું થાય એના માટે.
પહેલાં તો એ એમ કહેવું છે કે ગામની આજુબાજુ ચોફેરા એવા ખાડા કર્યા છે કે જે ઘરડું માણસ જાય તે કેવી રીતે જાય? પ્લસ જાય તો એનો પગ ભાગે, હાથ ભાગે.
બીજું કે આવા ખાડા મોટા મોટા છે અને એના લીધે અમારે રોંગ સાઈડ જવું પડે છે. એક તો ખાડા એટલે તમે જાણો નહીં કે આમ રાતના પર તો ખબર જ નહીં પડે કે પાણી ભરાયું છે કે ખાડો છે કે શું છે, ખબર જ નહીં પડે. એટલે માણસનું મૃત્યુ તો ત્યાં જ થઈ જાય. હવે જે બીજું કે આજુબાજુ જે પેલું શું કે ગેસ લાઈન ખોદે છે ત્યાં ખાડા છે, ગટર લાઈન ત્યાં ખાડા. એટલે બરોડાનું નામ તો ખોદકામ જગ્યાએ Vadodara નું નામ તો ખોદકામ જ થઈ ગયું છે, બીજું કશું થયું જ નહીં. અત્યારે તો એને ખોદકામ જ કહેવાય, Vadodara ના કહેવાય એને.
પણ શું કહેશો, મહાનગરપાલિકા જે લાખો રૂપિયા કોન્ટ્રાક્ટરના ખર્ચે આ લોકો એક રોડ બનાવે છે, તો શું લાગે છે આ રોડ કેવી કામગીરી કરી હશે?
જો હવે એમાં તો ભ્રષ્ટાચારનું મને ફૂલ લાગે છે. ભ્રષ્ટાચાર એવો છે કે અત્યારે જ્યાં ત્યાં હોય તે ભ્રષ્ટાચાર જ છે. તો કે ભાયલીથી માંડીને ઠેક જો ઠેકે ઠેક ભાયલીની આજુબાજુ ટોટલી ખાડા છે. એટલે નવા નવા રોડ બી બનાવેલા તો તૂટી ગયા, બ્રાઇટની આજુબાજુમાં બી ખાડા છે. એટલે ખાડા એટલે તમે આ કેનલની આજુબાજુ જો તો પાણી ઢગલો ભરાય છે. હવે એને પાછા ડંકી મૂકીને એના ખર્ચો, એટલે રોડ બનાવો, પાછો ઉપરથી ખોદો, પાછા પાઇપલાઇન નાખો. એટલે કોન્ટ્રાક્ટરને તો જે મળવાનું તો મળે, પણ જે બીજા ખાનારા તે અંદર બીજા વધારાના હોય છે. એટલે હવે અત્યારે શું કહેવાનું, કોઈને કંઈ કહેવાથી કોઈ મતલબ નથી. હું તો વાટે આપવા જવા તૈયાર છું નહીં.